જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે જો રેલવેની અંદર તમે પણ એડવાન્સ ટિકિટ બુક કરો છો તો 99% લોકો છે એ અમુક નિયમ નથી જાણતા. તો આપણે જોઈએ કે આની અંદર શું નિયમ છે કે રેલવેની અંદર એડવાન્સ બુકિંગ કરાવતા પહેલાં તમારે અમુક વસ્તુ છે એ જાણવી જરૂરી છે. તો ચલો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા છે એ કરીશું. હવે રેલવે બોર્ડના Executive Director Information and Publicity Dilip Kumar જણાવે છે કે રેલવે સ્ટેશનની અંદર રિઝર્વેશનની ચૂકવણીમાં ટ્રેનના ભાડા ઉપરાંત reservation charge, superfast charge, GST છે એ સામેલ હોય છે અને ટિકિટ કેન્સલ કરાવવા ઉપર રેલવે તમને ટ્રેનનું ભાડું છે એ જ પરત કરે છે. હવે ટ્રેનથી સુવિધાજનક સફર માટે લોકો નક્કી સમય પહેલાં રિઝર્વેશન છે એ કરાવી લે છે. કેટલાક યાત્રીઓને જવાનું નક્કી હોતું નથી અને પછી કેન્સલ કરાવી દે છે. ટિકિટ કેન્સલ કરાવવા પર રેલવે પૂરા પૈસા છે પરત નથી કરતું, એટલે કે જેટલા રૂપિયા રિઝર્વેશન કરાવવામાં આવ્યું છે તેનાથી ઓછા રૂપિયા છે એ પરત મળે છે. હવે રેલવે બોર્ડના એક્ઝિક્યુટિવ ટિકિટ કેન્સલ કરાવીએ ત્યારે ટ્રેનનું ભાડું છે એ જ પરત મળે છે. આ ઉપરાંત રિઝર્વેશન ચાર્જીસ અને તમારી પાસેથી લેવામાં આવેલું જીએસટી છે એ પરત કરવામાં નથી આવતું. રિઝર્વેશન ચાર્જ તમને સુવિધા બદલ આપવામાં આવે છે, એટલે કે તે પરત લેવામાં આવતો નથી. આ ઉપરાંત સુપરફાસ્ટ ચાર્જીસ છે એ પણ લેવામાં આવે છે. સુપરફાસ્ટ ચાર્જીસ શું છે? તો કે સુપરફાસ્ટ અને બીજી પેસેન્જર તેમજ લોકલ ટ્રેનો લોકો લાંબા અંતરવાળી ટ્રેનની અંદર રિઝર્વેશન કરાવે છે જે સુપરફાસ્ટ હોય છે, જ્યારે પેસેન્જર ટ્રેન છે એ ટૂંકા અંતરની હોય છે અને રસ્તામાં બધા સ્ટેશન છે એના ઉપર રોકાય છે, એટલા માટે આ ટ્રેનની અંદર રિઝર્વ ઉપર સુપરફાસ્ટ ચાર્જ છે એ લેવામાં આવતો નથી. હવે કયા ક્લાસમાં કેટલો રિઝર્વેશન ચાર્જ છે? હવે ક્લાસની અંદર આપણે વાત કરીએ તો રિઝર્વેશન ચાર્જ છે અલગ અલગ હોય છે. સેકન્ડ ક્લાસની અંદર 15 રૂપિયા હોય છે, સ્લીપરની અંદર 20 રૂપિયા, AC chair car, AC economy અને એસી થર્ડમાં 40 રૂપિયા, સેકન્ડ એસી જે હોય એમાં 50 રૂપિયા, ફર્સ્ટ એસી અને એક્ઝિક્યુટિવ ક્લાસની અંદર 60 રૂપિયા છે એ લેવામાં આવે છે. અને ફર્સ્ટ એસીમાં રિઝર્વેશન કરાવ્યું અને કેન્સલ કરો છો તો 60 રૂપિયા અને જીએસટી છે તમને પરત નહીં મળે. એવી જ રીતે જો તમે સ્લીપર ક્લાસની અંદર કરાવો છો તો તમને 20 રૂપિયા છે એ પરત નહીં મળે. સામાન્ય ટ્રેનો ઉપરાંત જો તમે સબ અર્બન અથવા તો લોકલની અંદર રિઝર્વેશન કરાવો છો તો તમારી પાસેથી રિઝર્વેશન ચાર્જ છે લેવામાં આવે છે. સેકન્ડ ક્લાસની અંદર વાત કરીએ એમ 15 રૂપિયા અને સ્લીપરની અંદર 20 રૂપિયા અને ફર્સ્ટ ક્લાસમાં 50 રૂપિયા છે એ ચૂકવવાના હોય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.